સિનેમા સાથે
સિમેન્ટ હોય.
આમ જો પાછું.
હા, ઉપર જ જાજે ને. આ પુરાણ બેગ મોય મેકી.
કે ભાઈ, આ કંપનીમાં નોકરી કરું છું.
હા, કીધું હો? હા, રેડો. હા, કેવું બોલું? ઉંદરી થાંદરી.
અરે આ ના ફોટા પાડો પાડો.
તમારો ફોટો પાડું ભાઈ.
નહીં પાડો ભઈલું આ ખાન ભાઈ. એ કામ કરીને હું આ કટલું પકડી રાખું, મજૂરમાં દેખાવ ને.
એ આવતું સોલર.
ઓવો, એ સોલર ના એમ કે કે તાર ઊંધું ઊંધું કા બોલું?
હા, તાણે પછી સોલર લગાવાયા. અમારે કનુભાઈ બેને લગાવવાનું.
એવું હારા મારું.
ઓહો. હા,
હા, લાઈટ જાય એટલે
લાઈટ જાય એટલે તો બધાને જાય.
એમ નહીં, તારામાં ભરાઈ દઈએ ને પલંગ એટલે અમારે
હા, કશું કહો, હવે લાઈટ જાય એટલે તો આખા ગામમાં જાય, એ જાય સોલરમાં જાય.
ના સોલરમાં રે હેઠ બંધા બેન.
લે અલે
તું મને બનાવો ના જાય હેડ
ભાઈ, જતી રે. એના માટે ઇન્વર્ટર જુઓ, બેટરીઓ જુઓ નહીં ઓના. આ તો બધા
ટેપ લાવીએ માં ઢેલામાં.
આ મજબૂત આવે પોલીપેક. પહેલા નંબરનો આવે કહો એવું.
તમને ખબર છે, વાયરિંગ વાયર પૂછી લેજો ને.
મને વાયરિંગની ખબર નહીં પડતી એટલે કહું.
તમે ખાલી હેલ્પર બેલ્પર હોય તો પૂછી લેજો ને તમે તાર.
પોલીકેપ કંપની મજબૂત આવો
ના, ગમે છે.
એવું. આપણે સ્ટાન્ડર્ડ આપી જુઓ વસ્તુ, બીજું કોઈ નહીં.
સ્ટાન્ડર્ડ જ છે, બધી વસ્તુ સ્ટાન્ડર્ડ જ છે.
1 2 3 4, પેલાને 4 મારેલા. હા, સપોર્ટ 4.
ટેપ લાવજે.
હેલો મિત્રો, જય માતાજી. તો અત્યારે વાગ્યા જો 12:30, 12:45 થયો, બરાબરની ગરમી પડી રહી છે. જો ધાબા ઉપર ચડ્યા છે ત્રીજા માળ, જો આ બાજુ બતાવો બધા ફરતું. તો આજે આયા અમારા સોલર નોખવા માટે. તો અદાણીની સોલર લગાવવાની અમાર. જો તો અત્યારે હાલ સ્ટ્રક્ચર તૈયાર થઈ ગયો. સ્ટ્રક્ચર તૈયાર થાય પછી લગભગ કાલે પ્લેટો લાગશે આના ઉપર, આ સ્ટ્રક્ચર ઉપર. અને ઓમીનો ઢાળ આલવાનો હો, એટલે બધું કોમ હજી બાકી હે. પણ વિડીયોમાં બન્યા રહેજો ને. તમારે લાવવું હોય તો અદાણીનું બહુ બેસ્ટ આવે, એટલે અમે અદાણીનું આ લગાવવાનું સોલર. તો લેવડો અત્યારે હાલ એમને કોમ કરવા દે.
હા.
બધું થઈ ગયું ઉદઘાટન.
કમ્પ્લીટ કમ્પ્લીટ જબરજસ્ત બની ગયું. લેટ જવું આપણો
બોલ માં ભાઈ.
બધા
આમ 4-5 દાડા ચેક કરીએ ગોઠવણીએ.
સીધા નંબર હા પોકી ગયા હતા.
જવું હોય તો હેડો. દરરોજ ફરતા આવીએ.
હા.
દરરોજ જોરદાર બનાવ્યું.
પેલા માહિતી લાવો ફાઇનલ.
માહિતી જ છે બધું કમ્પ્લીટ. રોજ વીડિયો આવે ને બધા ચકાચ.
હવે કમ્પ્લીટ બનાવી દો.
હા,
અમે જ્યાં તારે કાલે
બની ગયું રિવરફ્રન્ટ? ઓકે.
બની ગયું
બધું ના બધું હું બતાવી.
કશું નહીં યાર, અમે કાલ જ ગયા હતા.
એવું? હા,
તાણા પૂછવા બધા ગયા હતા કાલ.
હજી તો ઉદઘાટન કર્યું હોય
ના ના,
ફરવા માટે નહીં બનાવે, ખાલી ફરવા માટે બનાવે છે.
છે ખરું.
હા, એટલે
ફરવા માટે
અરે ફોટા પાડવા હોય ને તમારે તો ચાલે.
ફરવા માટે.
સેલ્ફી પોઈન્ટ બનાવ્યો.
ફોટા પાડવા ચાલે.
ફોટા પાડવા તો ક્યાં વધતા એટલા બધા જાય
ના, જો
ને કોઈ જોવાનું ફરવાનું નહીં.
ધરોઈ યાર ડેમ.
ડેમમાં એક બાજુ.
હા, છો ને એ તો પાડ લે તમે.
હા, તો બધું આ એક બધું ખાસું પ્લે થઈ ગયું.
હા હો હો, તો તો કમ્પ્લીટ પાડ લે.
એવું
આ વાયનું એવું જ જોઈએ.
તો બની જાય પછી જી, હાલ ઉતાવળ નહીં કર
ખબર નહીં હોય.
બનવા દો.
આપણે. અત્યારે હેડો પોણિયારી આશ્રમ જઈએ.
ના, આવવાનું નહીં, રાત થવા દો.
તનું કહેતો તો
ઓણિયારી આવવાનું જવાય. લાય રાત થઈ ગઈ.
હમ. હા હા, પુલના નેચે બનાવ્યું ને?
અંદર તો
ના, મોય નેચે નદીમાં.
પાછળ પાછળ શેઠ પાછળનું ભાગ જ.
હા હા હા, ઈ નદીમાં
ના ના, એક તો
બીજું બધું
કોઈ એટલું બધું નહીં પેલું. ના બનશે પણ સમય લાગશે.
ઘેર જ જતા રહેજો અને વાય માર માર ઘેર મૂકી દે.
શું કેવું?
એ તો સવારે આ બે ખોલ દે.
બસ.
એ રહ્યો, રાહ દે.
હા, ઠીક.
ના, એમાં આમ ધોળું થાય એટલે પકડ રાખે. પકડ પકડી લે.
હમ, વાત સાચી.
અર્થિંગ સ્પેશિયલ ઉતારો પર ખેંચા કે રી વીજળી.
ઉતારો, હા. હોવા હોવા, બરાબર. એ સાચું. અજમેશ બરાબર.
જાડો ભરાઈ દે, કઈ જવું?
કાલ મંગળવાર જ ભરાવો તો ભાવમાં હરખાઈ રહે.
એવું?
હા.
પેલા તઈ જોઈ જોઈ.
ઓ પેલા ને 1250માં જો રમેશને.
એવું.
ઓ પણ કે તમે ગમે તે હોય ને ભૂકો ભૂકો એ ત્યાં જઈને બધા મિક્સ જ કરીને ઢગલો.
લાવ ને.
ભેજ રાખે, ભેજ રાખે, સુકાઈ ના જાય.
હે, ભેજ રાખે એમ, કોલસાની જરૂર ના પડે. તો જો હું આવી ગયા આપણે ખેતરે ને, અત્યારે એક બાજુ ઝાડ લેવાનું કામકાજ ચાલુ હો અને સોલરનું કમ્પ્લીટ સ્ટ્રક્ચર લગાઈ ગયું. ઉપરલી પ્લેટો બાકી, એ તો જો કે 2 દિવસ પછી લાગશે અને કનેક્શન એ અઠવાડિયા 10 દાડો પછી કમ્પ્લીટ થઈ જાય સોલરનું કામકાજ. તો જો અત્યારે વાડીએ આવી ગયા પાછા.
એક બાજુ જો ખોણ થાય, ખોણ કાયમ અમારે મૂકવું જ પડે અત્યારે વેળાએ. કૂતરાનો રોટલા અને એક બાજુ લેવાય છે ચાર. જો ઉનાળું ઝાર લેવાનું ચાલુ એક બાજુ જો.